આવી રહ્યું છે ચેનલ નર્મદા આયોજિત પીપલ્સ પોડકાસ્ટ, આપ અમે અને આપણે, તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ થી. ચેનલ નર્મદા આયોજિત પીપલ્સ પોડકાસ્ટ.
मैं अकेला ही चला था जानिबे मंजिल मगर लोग आते गए कारवां बनता गया. જી હા દર્શક મિત્રો, ચેનલ નર્મદાનું પોડકાસ્ટ the people's podcast, આપ અમે અને આપણે, આ નામથી અમે ચાલુ કરવા જઈ રહ્યા છે એક તદ્દન નવો અભિગમ, the people's podcast. Podcast કેવું હશે, પોડકાસ્ટમાં શું શું વસ્તુને આપણે સમાવી લઈશું અને તેના થકી આપણે ભરૂચની સમસ્યાઓને કઈ રીતે એક અલગ રીતે વિઝ્યુઅલ મીડિયા થકી પોડકાસ્ટના માધ્યમથી વાચા આપશું, આ તમામ વાતો આપણે કરીશું the people's પોડકાસ્ટમાં. આજ રોજ આ પીપલ્સ પોડકાસ્ટના પાયલોટ એપિસોડમાં સૌપ્રથમ આપણી સાથે છે ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર. નરેશભાઈ, પીપલ્સ પોડકાસ્ટ શું હશે અને એની અંદર આપણે શું શું વાતો કરીશું?
નમસ્કાર જીગરભાઈ, આ આપણો પહેલો પ્રયાસ છે કંઈક ડિફરન્ટ કરવાનો અને એને કારણે થોડો વિલંબ પણ થયો, કારણ કે નવું કરવું હોય ત્યારે ઘણો આપણે સમય લઈ અને વિચારણા કરીને કરવું પડે. પીપલ પોડકાસ્ટ જે આપણે શરૂ કરી રહ્યા છે એમાં ખાસ કરીને આપણે એક ધ્યાન રાખીશું કે પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટની અંદર એનું પૂર્ણ થાય, કારણ કે બહુ લાંબુ હવે લોકોને ગમતું નથી. અને પીપલ પોડકાસ્ટની અંદર શું શું હશે તો એમાં ઘણું બધું હશે. કોઈ વ્યક્તિ હોય, એનો વ્યવસાય હોય, કોઈ વ્યક્તિગત એની મહત્વાકાંક્ષા હોય, કોઈક વ્યક્તિનું કંઈ કારણ હોય. ફોર એક્ઝામ્પલ, આપણે આ પોડકાસ્ટ પછીનું એક બીજું પોડકાસ્ટ લઈને આવીશું, એ સેવા યજ્ઞ સમિતિના જે રાકેશભાઈ ભટ્ટ છે એ એના સબ્જેક્ટ ઉપર લઈને આવીશું. એવી રીતે શિક્ષણ હોય, એની એને બીજા કોઈક સમસ્યા હોય, અને ખાસ કરીને તો આપણે ચેનલ નર્મદાની અંદર સૌથી વધારે સમાવેશ કરવાનો હોય તો એ જનતાની સમસ્યાઓનો, પ્રશ્નોનો છે અને એની ઉપર પણ આપણે પોડકાસ્ટ કરીશું. એટલે પોડકાસ્ટની અંદર ઘણી બધી વસ્તુઓ હશે, જેટલું જે કંઈ પણ સમાવી શકાય હોય અને જે પ્રજાને ઉપયોગી હોય, એને કાર્ય કામ લાગે હોય, તે બધાનો સમાવેશ આપણે પોડકાસ્ટમાં કરીશું.
આપણે ચેનલ નર્મદા એટલે આમ જોવા જઈએ તો વિઝ્યુઅલ મીડિયા. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ચેનલ નર્મદા વિઝ્યુઅલ મીડિયા થકી લોકોને લોકોની સમસ્યાઓને વાચા આપી રહી છે. નરેશભાઈ, આપના જે બ્લોગ છે, જે આપની કલમ છે, તે પણ છેલ્લા લગભગ એક દોઢ વર્ષથી ચેનલ નર્મદાના ફેસબુક પેજની ઉપર ખૂબ જ પ્રશંસા મેળવી ચૂકી છે અને એના જે બ્લોગ્સ છે તે લોકોમાં પણ અત્યારે અત્યંત પ્રિય બની ચૂક્યા છે. પરંતુ છેલ્લા લગભગ એક દોઢ મહિનાથી આપની વ્યસ્તતાના કારણે કે કશાના કારણે એ બ્લોગ્સમાં આપણે બ્રેક મારી છે, તો એનું કંઈ ખાસ ચોક્કસ કારણ?
જીગરભાઈ, તમારી વાત ઘણી સાચી છે. બ્લોગ્સ તો પણ મારા માટે એક આઈડેન્ટિટી બની ગઈ. પહેલાંના સમયમાં એવું હતું કે ચેનલ નર્મદામાં news વાંચો અને નરેશ ઠક્કરના નામથી news વાંચીએ એટલે બધા news સાંભળે, જોવા કરતાં પણ સાંભળવાનું પસંદ કરતા હતા. એવી રીતે અત્યારે પણ બ્લોગ્સ આપણા સારા એવા બધાને ગમ્યા છે. હમણાં રસ્તામાં જઈએ અને મળે તો કોઈ પણ કહે કે હું તમારા બ્લોગનો આશિક છું, મારા માટે એ ઘણું સારી વસ્તુ કહેવાય, એ આઈડેન્ટિટી બન્યું છે. પણ બ્લોગ ઓછા થવાનું કારણ પણ એવું હતું કે અંધજન મંડળ તરફથી હમણાં જ આપ જાણો છો કે શિવ મહાપુરાણ કથા થઈ અને એ ખૂબ સારી સફળ કથા રહી થઈ. મહાશિવપુરાણ કથા થઈ હતી એ અંધજન મંડળના સૌજન્યથી, એમના વિકાસ માટે, એના ડેવલપમેન્ટ માટે કે એમની જે કંઈ બનાવવું છે ત્યાં આગળ એ જ્ઞાન સાધન આશ્રમ ટ્રસ્ટ છે ત્યાં આગળ. અને એ મારો, આપણે તો ચેનલ નર્મદાએ ઘણા બધા કાર્યક્રમો કર્યા છે, એવો જ આ એક બીજો કાર્યક્રમ હતો, પણ મારા માટે થોડુંક જુદું હતું અને એનો પણ અનુભવ એટલો સફળતા એટલે જીગરભાઈ કેવી સારી સફળતા, આપણને મને એટલી અપેક્ષા નહોતી, કારણ કે શ્રીમદ ભાગવત કથા શક્તિનાથ થઈ ત્યારે બસો પાંચસો શ્રોતાઓ હતા અને કથા થઈ હતી. પણ અહીંયા ગાડી તો દરરોજ જીગરભાઈ દરરોજ પચીસ પચાસ સો બસો ત્રણસો વધારતા વધારતા ચૌદસો સુધી ખુરશીઓ વધારવી પડી અને છેલ્લે દિવસે તો અદ્ભુત એવું કહેવાય કે અકલ્પ્ય સફળતા મળી. અને એ સફળતામાં કેટલુંક અનુભવો પણ થયા, ખાટા મીઠા અનુભવો થાય. એવો અનુભવ થયો કે ભાઈ આપણો એક નિયમ હોય કે વ્યાસપીઠ હોય તો વ્યાસપીઠ ઉપર વક્તવ્યો નથી હોતા. આ કથાની અંદર ત્રણ જણના એવા વક્તવ્યો અને તે બી સ્ટેજ ઉપરથી થયા કે જે થોડુંક ન ગમ્યું, કારણ કે જ્યાં ધર્મ છે ત્યાં રાજનીતિ ન આવવી જોઈએ, પણ ધર્મ અને રાજનીતિનો મિશ્રણ પણ થઈ ગયું અહીંયા. એક નેતા એવા હતા જીગરભાઈ કે જેમને એવું કહેવામાં આવ્યું, હું કહી દઈશ બાય નેમ, કે ઈશ્વરસિંહ આવ્યા, એ પહેલાં ડીકે સ્વામી આવ્યા, ખુમાનસિંહભાઈ એના પ્રમુખ હતા એટલે એમણે સ્ટેજ ઉપરથી કર્યું, બે વક્તાને બોલવા માટે પણ આપ્યું. પણ જ્યારે મારા આશ્ચર્ય વચ્ચે ઈશ્વર પટેલને એવું કહેવામાં આવ્યું કે મંત્રીશ્રી આપ પણ ઉપર જાઓ, એમણે દર્શન કર્યા, સ્વામીજીના આશીર્વાદ લીધા, પણ વક્તા તરીકે વક્તવ્ય આપવાનું આવ્યું તો જીગરભાઈ એમણે ધરાર ના પાડી કે ના, આ સ્ટેજ ઉપર હું કોઈ લેક્ચર નહીં આપું, હું માત્ર આશીર્વાદ લઈશ અને ઉપસ્થિત રહી અને પુણ્ય પ્રાપ્ત કરીશ.
નરેશભાઈ, શિવજીની કથાનું તો આપણે ભરૂચની જનતાને આટલું બધું શ્રવણ કરાવ્યું અને આપે જે કહ્યું એ પ્રમાણે અભૂતપૂર્વ સફળતા પણ રહી, પરંતુ શિવજીનો જ એક બીજો મહાપર્વ ટૂંક સમયમાં આવી રહ્યો છે, શિવરાત્રી. તો શિવરાત્રી માટે પણ આ જગ્યા પર કોઈક વિશેષ અને કંઈક ભરૂચે ના જોયું હોય એવું કંઈક આયોજન થવાનું છે એવી કંઈક વાત આવી રહી છે, તો એ અંગે કંઈક થોડુંક આપણે પ્રકાશ આપીએ.
બિલકુલ સાચી વાત છે જીગરભાઈ. આ ડ્યુઅલ ઇન્ટેન્શન સાથે આ કાર્ય મેં ઉપાડ્યું હતું. એક તો નેશનલ એસોસિએશન ફોર બ્લાઇન્ડની જે આપણી ભરૂચ અને નર્મદા જિલ્લાની સંસ્થા છે, જેના પ્રમુખ તરીકે ખુમાનસિંહજી માસિયા છે, એમને જગ્યાનો પ્રોબ્લેમ હતો, એટલે આ જે જ્ઞાન સાધન ટ્રસ્ટનું જે આશ્રમ છે, જે મહાદેવ મંદિર છે, ઓમકારેશ્વર મહાદેવ મંદિર, એ એનું ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટની જગ્યા બિનઉપયોગી પડી રહી હતી, એનો દુરુપયોગ થતો હતો. એક મીડિયામેન તરીકે મારા ધ્યાનમાં આવ્યા પછી આપણે કોશિશ કરી કે ભાઈ આ જગ્યા પડતર છે તો એનો કોઈ સદુપયોગ થવો જોઈએ અને એના માટે અંધજન મંડળની જે ટેમ્પરરી કામચલાઉ માંગણી હતી એને બધા ટ્રસ્ટીઓને, બે ચાર ટ્રસ્ટી છે, બધા સારા છે અને હકારાત્મક રહ્યા અને એને કારણે ત્યાં આ કથાનું આયોજન કરવાની તક મળી. તક મળી એટલે તરત જ એ જ્ઞાન સાધન આશ્રમ ટ્રસ્ટ સંચાલિત જે ઓમકારેશ્વર મહાદેવ મંદિર છે, એ મંદિર લગભગ બહુ પુરાણું છે પણ ભૂલાઈ ચૂકેલું હતું, એ ઢંકાઈ ગયેલું હતું. અત્યારે અમે કોશિશ કરી રહ્યા છે કે કથામાં આ સફળતા મળ્યા પછી મહાશિવરાત્રિએ આપણે પંદરમી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ છે, એટલે આ મંદિરના સૌજન્યથી એના જીર્ણોદ્ધાર, પુનરુદ્ધાર આ લાઈવ એમાં આવે, કારણ કે આપણે માટે શહેરની અત્યંત નજીકમાં મક્તમપુરમાં જીબીની સામે અને જિલ્લા વિકાસ અધિકારીના બંગલાની સામે કહો તો એ પણ એટલું વિશાળ લગભગ બે અઢી ત્રણ એકરની જગ્યા છે અને ત્યાં મંદિર છે. તો એ મંદિરને પણ પ્રજા એને તરફ વળે, એને એના દર્શન કરે અને મંદિર એનું મહાત્મય પુનઃ પ્રાપ્ત થાય એ પ્રયત્ન કરવા માટે આપણે ત્યાં પંદરમી ફેબ્રુઆરીએ ખૂબ વિશાળ પાયા ઉપર મહાશિવરાત્રિનું આયોજન કરવું છે, કરી રહ્યા છે. ત્રણ ટ્રસ્ટ છે અને થશે ને એવી પણ ઈચ્છા છે કે ભરૂચમાં ક્યારેય મહાશિવરાત્રિ પર એ નથી નીકળ્યો, વરઘોડો નથી નીકળ્યો. શિવનો વરઘોડો બધે આખા ગુજરાતમાં બધે નીકળતો હોય છે, પણ અહીંથી ત્રણ દિશામાંથી ત્રણ વરઘોડા નીકળે અને શોભાયાત્રા નીકળે અને એ શોભાયાત્રા શિવ મંદિરે ઓંકારેશ્વર મહાદેવ પહોંચે. ત્યાં આયોજન છે, શક્ય બનશે તો ભંડારો પણ કરવામાં આવશે. આમ બે હેતુ જે હતા તે હવે સિદ્ધ થશે કે ટ્રસ્ટ જે છે એ લાઇમલાઇટમાં આવશે, લોકોથી એનાથી પરિચિત થશે, મંદિર પર જતા થશે અને શહેરની મધ્યમાં નીલકંઠેશ્વર મહાદેવ મંદિર, બીજા ઘણા બધા મંદિર છે, પણ ઓમકારેશ્વર મહાદેવનું, આ મહાદેવનું આપણે એક વિશેષ એ કરીને કરવું પડશે કે એનું એટલું સરસ એક સરસ જે અનુભવની વાત કરીએ એમાં ત્યાં ઊભા રહીને તમે જે પણ કંઈ ઈચ્છા કરો. મેં જ્યારે શરૂઆતમાં ને આ ગ્રાઉન્ડને એ કરવા માટે કર્યું તો કોઈએ ના નથી કીધું, જે ઈચ્છા કરી એ લોકોએ સામેથી ઓફર કરીને સહાય કરીને ગ્રાઉન્ડ સરસ બનાવ્યું છે. અને હવે તો મહાશિવરાત્રિ ઉપર એ શ્રેષ્ઠ ગ્રાઉન્ડ અને શ્રેષ્ઠ મેદાન આધ્યાત્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ માટેનું પણ બની રહેશે.
નરેશભાઈ, થોડીક આનાથી હવે હટકે બહુ ધાર્મિક વાતો આપણે કરી તો પોલિટિક્સમાં આપણે જો વાત કરીએ તો ભરૂચના સાંસદ મનસુખ વસાવા, તો ગુજરાતના રાજકારણમાં માત્ર મનસુખ વસાવા જ હરદમ કેમ ચમકેલા રહે છે?
જીગરભાઈ, તમે ગુજરાતનું રાજકારણની વાત કરો, ભરૂચના સાંસદ તરીકે કહો તો મારો તો પહેલો પ્રશ્ન એવો થાય છે કે મનસુખભાઈ વસાવા માત્ર ભરૂચના સાંસદ છે અને જો સાંસદ ભરૂચ તરીકે લખાય છે તો એ ભરૂચમાં કેટલા રહે છે? મારે તો કહેવું પડે તો એવું કહેવું જોઈએ મનસુખભાઈને કે મનસુખભાઈ એ આદિવાસી સમાજના ઝઘડિયા, ડેડિયાપાડા અને એ વિસ્તારના જ સાંસદ છે. ભરૂચમાં કેટલો ટાઈમ આવે? ભરૂચના કાર્યક્રમ, ગુજરાતનું રાજનીતિ બી તમને કહું તો ગુજરાતની રાજનીતિમાં પણ આપણે પ્રશ્ન પૂછી શકીએ. આપણા બધાના પ્રિય સાંસદ છે ને, સૌથી સિનિયર સત્તાવીસ વર્ષથી સાંસદ છે, ભરૂચ જિલ્લાનું ટાઇટલ હોય છે, પણ એમની સાંસદ તરીકેની મહત્તમ પ્રવૃત્તિ, મહત્તમ મુદ્દાઓ ક્યાં હોય છે? સારી વાત છે કે જે સમાજના છે, આદિવાસી છે, અનામત નથી આપણી બેઠક, છતાં પણ એ સમાજને પુનરુત્થાન કરવા માટે, એમને સવિશેષ આગળ લાવવા માટે એમના જેટલા પણ સ્તુત્ય પ્રયત્નો હોય એ બિરદાવવાને લાયક હોય. પણ વ્યક્તિ કોઈ પણ હોય, એ સાંસદ બને, ધારાસભ્ય બને, ત્યારે એમને મત આપનાર અને મત નહીં આપનાર એ બધાના સાંસદ કે ધારાસભ્ય હોય છે. પણ મનસુખભાઈ માટેનું અમે આપણે જુઓ, આપણે તો શરૂઆતથી જોતા આવ્યા છે કે અત્યારે બી ગુજરાતના રાજકારણની અંદર એક જ સંસદ બોલતો દેખાય છે. સારી વાત છે, સંસદે બોલવું જોઈએ, પ્રજાના પ્રશ્નો માટે લડવું જોઈએ. એ લડાયક વૃત્તિનો માણસ છે, ઉંમર થઈ છે છતાં પણ એમની એ વૃત્તિ હજુ અકબંધ રહી છે. એ અન્યાય સામે લડે છે, પાર્ટીમાં રહીને પાર્ટીની સામે લડે છે, એ બધી વાત સારી છે. પણ એ પાર્ટીને કેટલી પચતી હશે એ એક પ્રશ્ન છે, કારણ કે પાર્ટીની અંદર હવે એ ધીરે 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 અપ્રિય થવા માંડ્યા છે અને પાર્ટી પાર્ટીની અંદર જ અંદર અંદરના આંતરિક વિખવાદોને બહાર આવતા હોય. ખરી લડાઈ ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવાની હોવી જોઈએ. એને બદલે જીગરભાઈ મનસુખભાઈ દર્શના જોડે બી બાથડ્યા વચ્ચે હતા, તો જિલ્લાના મુદ્દા પર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સાથે પણ એમને મતભેદ દેખાયો. ઘણા બધા મુદ્દે ડેરીનું ઇલેક્શન આવ્યું ત્યારે બી એમનો પોતાના અભિપ્રાય અલગ હોય એ તો બહુ સારી વાત છે. અને રાજનીતિમાં પોતાનો જે કોઈ મત હોય એ મત પ્રજાનો મત લઈએ છીએ તો પોતાનો મત બી અભિવ્યક્તિ તો આઝાદી હોવી જ જોઈએ અને કરવી જોઈએ. પણ પ્રશ્ન એ થાય છે કે ભારતીય જનતા પાર્ટીને જ જો આ નેતા થકી વારંવાર વિવાદમાં સપડાવવું પડતું હોય તો એ મનસુખભાઈએ પણ વિચારવું જોઈએ, ભારતીય જનતા પાર્ટીએ પણ વિચારવું જોઈએ. અને બીજી વાત, રાજકીય વાદ વિવાદમાં રહેવાથી જ પ્રગતિ કે વિકાસ થાય છે એવું નથી. વિકાસના અસંખ્ય કામો છે. આપણી લાગણી છે, ભરૂચની લાગણી છે, ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, વાગરા આ બધા જ મત આપે છે. અને સાહેબ ખરી વાત તો એવી છે કે મનસુખભાઈ જીતે છે એ ભારતીય જનતા પાર્ટીની જે કમિટેડ વોટ બેંક છે, અને એ વોટ બેંકમાં અંકલેશ્વરથી માંડીને ભરૂચથી માંડીને જંબુસર, વાગરા આમોદ છે, એનાથી જીતે છે. મત આદિવાસીઓનો પણ મળે છે, પણ જીતનું માર્જિન તમે ચેક કરજો, જે હવે દિવસે દિવસે ઓછું થતું જાય. પણ એમની સૌથી મોટી સમસ્યા આજે સામાન્ય માણસ પર ભારતીય જનતા પાર્ટીની ટીકા કરવાની હોય જીગરભાઈ, ત્યારે એક વાત કહે છે કે વંદે ભારત એ ભરૂચમાં નથી ઊભું રહી શકતું. સાહેબ, પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે માણસે રેલવે ટ્રેક ક્રોસ કરવો પડે. જે વયસ્ક છે એ લોકોની શું, આપણે ચેનલ નર્મદાએ ઘણી બધી વાર બતાવ્યું. મારે પ્રશ્ન બધાને જ પૂછવો છે, જનતાને બી પૂછવો છે, આ જનતાના આદિવાસી નેતાને પણ પૂછવો છે, સત્તાવીસ વર્ષના સાંસદને પૂછવો છે કે મનસુખભાઈ માત્ર આ બધું જ ભ્રષ્ટાચાર ક્યાં નથી થતો? તમે જ કબૂલ કરો છો કે ગાંધીનગર બધે જ થાય છે, પણ વિકાસનું શું? અમારા ભરૂચના રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટનું શું? માત્ર સ્વરૂપ શણગાર કરવાથી રેલવે સ્ટેશન ડેવલપ થયું છે એવું કહેવાય? એને શું મળ્યું હતું જીગરભાઈ? ક્યાં જતું રહ્યું? બરોડા જતું રહ્યું, બરાબર છે. એને લિફ્ટ મળવી જોઈએ. અંકલેશ્વરમાં લિફ્ટ છે, ભરૂચમાં આજે પણ લિફ્ટ નથી. અને એટલા આવી વિપરીત પરિસ્થિતિમાં લોકો પસંદ હોય કે ના પસંદ હોય પણ સ્વર્ગસ્થ અહેમદ પટેલને યાદ કરે છે કે રેલવેની ગાડી ક્યાંય ઊભી રાખવાની હોય તો એના માટે એ દિલ્હીમાં એમનું ઉપજતું હતું. પણ આ વિવાદોની અંદર રહેતા મનસુખભાઈને આપણે એટલી વિનંતી કરીએ કે સાહેબ, તમે જેટલું આદિવાસી પટ્ટી પર ધ્યાન આપતા હો એનાથી થોડું ઓછું પણ ભરૂચ, હા તમે અંકલેશ્વર જીઆઈડીસીના કાર્યક્રમોમાં હાજર આપો, પણ ભરૂચ જિલ્લા ભરૂચના બીજા પણ વિસ્તારો છે એને પણ એટલો ન્યાય તો એમણે આપવો જ જોઈએ. રહી વાત તમે જે કીધી તે રાજકીય વિવાદમાં રહે છે. અત્યારે જીગરભાઈ, ગુજરાતમાં આપના બે ચાર ધારાસભ્યો, એમાંથી ડેડિયાપાડાના ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીમાંથી આ એક જ બોલકું નેતા છે, તે તળને ફળ કરી દે છે. મારે ઘણીવાર આપણી વચ્ચે આપણે બી વાત થયા, પણ અમે મળ્યા કલાક સવા કલાક અને જે મતભેદો હતા એ નિવારણ કર્યું. પણ અત્યારે બી સાચી સલાહ એ છે, આખું ભરૂચ એવું બોલે છે કે મનસુખભાઈ આટલા બધા પરિપક્વ, અનુભવી અને વફાદાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, નેતા છે, પણ એમની સાથે જે ચાલનારો વર્ગ છે એ એટલો જ નિખાલસ, નિસ્વાર્થ અને સમર્પિત વર્ગ નથી, જેને કારણે મનસુખભાઈ વારંવાર વિવાદોમાં ફસાઈ જાય છે. અને ચૈતર વસાવા એક એવો પડકાર છે કે જે મનસુખભાઈ એને ટાર્ગેટ કરવો પડે. પણ એટલું બી તો ખરું ને કે ભારતીય જનતા પાર્ટી એ અડફટમાં ના આવી જાય. અત્યારે એવું થાય છે કે ચૈતર વર્સિસ મનસુખ વસાવા, ભારતીય જનતા પાર્ટી ખુદ મનસુખભાઈની અડફટે ચડી જાય છે.
બહુ સાચી વાત છે તમારી, અને એટલે જ કદાચ આપણા ચેનલ નર્મદાના ઇન્સ્ટાગ્રામ પેજ પર પણ આપણે જ્યારે પણ મનસુખભાઈ વસાવાને રિલેટેડ કોઈ પણ પોસ્ટ મૂકીએ છીએ ત્યારે એંસી ટકા ઉપરાંતની કમેન્ટ એવી આવતી હોય છે કે મનસુખ દાદા હવે ઉંમર થઈ ગઈ, મનસુખ દાદા હવે તમારે રિટાયરમેન્ટ લઈ લેવું જોઈએ. તો આ વાત પર ખરેખર મનસુખ દાદાએ એક વખત મનોમંથન કરવાની જરૂર છે. ને મિત્રો, બસ આજના આ પ્રથમ પોડકાસ્ટના એપિસોડમાં અમે બસ અહીંયા જ અટકીશું. પુનઃ એક વખત આવા જ કોઈક લાઈવ અને કરંટ ટોપિક સાથે આપની સામે ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપશો. The people's podcast થઈ.
અમને આપના અભિપ્રાય અને આપની કોમેન્ટની જરૂર આવશ્યકતા છે અને આપ કોમેન્ટ કરતા રહેશો.